Hey my dear students, welcome back to Aryan classes. સ્વાગત છે તમારા બધાનું આર્યન ક્લાસીસમાં. મારા વાલા વિદ્યાર્થીઓ, તમારી એક્ઝામ નજીક છે, ફટાફટ તૈયારીમાં લાગી જજો. કોઈ જગ્યાએ ખોટો ટાઈમ વેસ્ટ ના કરતા, નહીં તો તમારું બારમું ધોરણ તમારા હાથમાંથી જતું રહેશે અને પછી તમને અફસોસ થશે કે આ વખતે પણ સારું પરિણામ ના આવ્યું. તો એના માટે શું કરશો? તો મારી ચેનલમાં તત્વજ્ઞાનના બધા વિડીયો અવેલેબલ છે. અમુક ટોપિક બાકી છે જે પૂરા કરી દેવામાં આવશે બોર્ડની એક્ઝામ સુધી. અને સરસ મજાનો એક પેપર સેટ પણ તૈયાર કરું છું જે તમને બોર્ડની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. થોડી ખાલી રાહ જોઈ લો, તમારા માટે સરસ મજાનો પેપર સેટ તૈયાર કરું છું જે લગભગ કામ પૂરું જ થવા આવ્યું છે. મારા વાલા વિદ્યાર્થીઓ, આ વખતે એવી ઈચ્છા છે કે આપણા ગુજરાતના જેટલા પણ વિદ્યાર્થીઓ છે જે આપણી સાથે જોડાયેલા છે અને જે જોડાવા માંગે છે, તો એ દરેકે દરેક વિદ્યાર્થી માટે સરસ મજાનું પેપર સેટ આવશે. આટલા છ પેપર તમે જો સોલ્યુશન કરી લીધા તો એમાંથી તમને એક પણ પ્રશ્ન બહારનો જોવા નહીં મળે અને દરેકે દરેક પ્રશ્નનું સોલ્યુશન પણ હું તમને કરાવીશ. એટલે don't worry, બિંદાસથી તત્વજ્ઞાનમાં ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ચલો શરૂઆત કરશું. ત્યાં સુધી તમને કહેવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક શેર કરી શકો છો. ચલો ફટાફટ આપણે પ્રશ્ન નંબર જોવાના છીએ આજે કે ધાર્મિક જીવનમાં જ્ઞાનનું મહત્ત્વ. વિદ્યાર્થીઓ, આપણું આ ચેપ્ટર છે જેનો ગુણભાર તેર માર્ક્સનો છે અને વિભાગ ડીમાં આમાંથી પ્રશ્ન પૂછાય છે અને આ પ્રશ્ન અમુક પ્રશ્નો તો પૂછાઈ ગયેલા છે જે વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. તો ધાર્મિક જીવનમાં જ્ઞાનનું મહત્ત્વ, કે તમે જે ધાર્મિક જીવન જીવો છો એમાં તમને જ્ઞાન પણ હોવું જોઈએ ને, તો જ્ઞાનનું મહત્ત્વ જોઈ લઈએ આપણે. ચાલો શરૂઆત કરશું. એમાં તમને આવી રીતે મુદ્દા પાડીને લખી શકો છો કે તાત્વિક માન્યતાઓ. તો ધાર્મિક જીવનનું હાર્દ દેવી તત્વ કે પરમાત્માની આરાધના કરવી છે. હવે એવું કહે છે કે ધાર્મિક જીવનનું હાર્દ મતલબ ધાર્મિક જીવનનું ધ્યેય શું છે? તો દેવી તત્વ કે પરમાત્માની આરાધના કરવી. હવે ધર્મ દ્વારા માનવી જે તત્વ તત્વને પામવા મથે છે, મતલબ ધર્મ દ્વારા તમે જેને મેળવવા ઈચ્છો છો અથવા જેને તમારે પામવું છે તે તત્વનું સ્વરૂપ કેવું છે અને આ તત્વને જગતના પદાર્થો અને પ્રાણીઓ સાથે શું સંબંધ છે, આ બે પ્રશ્નોના જવાબમાંથી ધર્મનું જ્ઞાનાત્મક પાસું ઉજાગર થાય છે. મતલબ આ જ્ઞાન આવે છે ક્યાંથી? આ જ્ઞાનાત્મક પાસું ક્યાંથી આવે છે? તો તમારા મગજમાં બે પ્રશ્નો છે કે ધર્મ દ્વારા જે તત્વને પામવા મથે છે મનુષ્ય, તો તત્વનું સ્વરૂપ કેવું છે? જે પરમાત્માને પામવા મથે છે એ કેવું છે? અને આ તત્વને જગતના પદાર્થો અને પ્રાણીઓ સાથે, આ જે પરમાત્મા છે અથવા આ તત્વ આ દુનિયાની અંદર જે છે એમને જગતના પદાર્થો અને પ્રાણીઓ સાથે શું સંબંધ છે, આ બે પ્રશ્નો છે. તો આ બે પ્રશ્નોના જવાબમાંથી શું ઉત્પન્ન થાય છે? તો કે જ્ઞાનાત્મક પાસું ઉજાગર થાય છે.
કે જીવ, જગત અને ઈશ્વર. આ જગત એટલે આ દુનિયા, જીવ એટલે જેટલા પણ સજીવો છે અને ઈશ્વર એટલે ભગવાન, એ ત્રણ તત્વોનું જે સ્વરૂપ અને તેમના એકબીજા સાથેના સંબંધ અંગેની માન્યતાઓને તાત્વિક માન્યતાઓ કહે છે. સમજણ પડે છે? જીવ, સજીવો, જગત, આ દુનિયા, ઈશ્વર, આ ત્રણેય વચ્ચેનું જે સ્વરૂપ અથવા તેમના એકબીજા સાથેના જે સંબંધો છે, આ સંબંધો અંગેની માન્યતાઓ છે જેને કહેવાય છે તાત્વિક માન્યતાઓ. અને આ તાત્વિક માન્યતાઓ ધાર્મિક જીવનના પાસામાં રહેલું જ્ઞાન છે. મતલબ આ જે તાત્વિક માન્યતાઓ છે, આ જે જીવ, જગત અને ઈશ્વરનો જે સંબંધ છે એ તાત્વિક માન્યતાઓ છે, અને આ જે તાત્વિક માન્યતાઓ છે એ ધાર્મિક જીવનના પાસામાં રહેલું શું છે? જ્ઞાન છે. તો હવે આપણે જોઈશું જ્ઞાન વિશે આગળ. ચાલો, શ્રદ્ધાનું મહત્વપૂર્ણ સ્થાન. શું કીધું છે? શ્રદ્ધાનું મહત્વપૂર્ણ સ્થાન. તો પરમાત્માનું સ્વરૂપ અને તેના જીવ અને જગત સાથેના સંબંધનું નિરૂપણ. જોજો હો વિદ્યાર્થીઓ, પરમ તત્વનું સ્વરૂપ, સોરી અહીંયા પરમ તત્વ છે, પરમ તત્વનું સ્વરૂપ અને આ જે પરમ તત્વનું જે સ્વરૂપ છે એનું જીવ જગત સાથેનો જે સંબંધ છે એનું નિરૂપણ કઈ જગ્યાએ કરેલું છે? તો એનું નિરૂપણ વેદ, ઉપનિષદ, ગીતા, કુરાન અને બાઇબલ, ગુરુ ગ્રંથ સાહેબ વગેરે પવિત્ર ધર્મગ્રંથોમાં કરેલું છે. વિદ્યાર્થીઓ, આ જે જીવ જગત છે એ બંને વચ્ચેનો સંબંધ શું છે એનું નિરૂપણ તમને કઈ જગ્યાએ જોવા મળશે? તો એનું નિરૂપણ તમને આપણા જે ધર્મગ્રંથો છે, જે વેદો છે, ઉપનિષદ છે, ગીતા છે, કુરાન, બાઇબલ, ગુરુ ગ્રંથ સાહેબ, આ બધા પવિત્ર ગ્રંથો છે. તો આ પવિત્ર ધર્મ ગ્રંથોની અંદર કરેલું છે શું? નિરૂપણ. કોનું નિરૂપણ? જીવ અને જગત સાથેના સંબંધોનું. તો કે બધા જ ધર્મનો ધર્મના અનુ અનુયાયીઓ પોતાના પવિત્ર ધર્મગ્રંથોમાં રજૂ થયેલી શું? જીવ જગત અને ઈશ્વરના સ્વરૂપ અને સંબંધ અંગેની માન્યતાઓમાં શ્રદ્ધા રાખે છે. ભાઈ, આ વાત એકદમ સાચી છે. કોઈ પણ ધર્મ હોય એ પોતાના ધર્મના ગ્રંથોની અંદર જે જે પણ કહેલું છે, જે પણ લખેલું છે, તો એમાં એ લોકો શ્રદ્ધા રાખે છે. રાખે છે કે નહીં? આપણે આપણા વેદો, ઉપનિષદો, ગીતા ગીતાને માનીએ છીએ ને. બીજા જે ધર્મ છે, ઇસ્લામ છે અથવા તો ખ્રિસ્તી ધર્મ છે, બધા જ ધર્મો, તો બધા ધર્મો પોતાના ધર્મગ્રંથોને અનુસરે છે અને એમાં જે માન્યતાઓ છે, જે કીધું છે, જે લખેલું છે એને ફોલો કરે છે, એમાં શ્રદ્ધા બધા રાખે જ છે. આ તો તમને ખ્યાલ જ હશે ને? હા, તો બધા જ ધર્મના જે અનુયાયીઓ છે, તો આ અનુયાયીઓ પોતાના પવિત્ર ધર્મગ્રંથોમાં જે રજૂ થયેલી જીવ જગત અને ઈશ્વરના સંબંધોની માન્યતા છે કે મનુષ્યના ઈશ્વર સાથેના સંબંધો શું છે, મનુષ્ય આ જગતમાં શું કરી શકે છે, કેવી રીતે, જે પણ લખેલું છે, જે માન્યતાઓ છે એમાં બધા લોકો શ્રદ્ધા રાખે છે.
આથી બધા ધર્મો અને કોઈ પણ વ્યક્તિના ધાર્મિક જીવનમાં શું છે? શ્રદ્ધાનું મહત્વપૂર્ણ સ્થાન છે. ધર્મના જ્ઞાનાત્મક પાસાને આભારી છે. તમે આપણે બધા જે આપણા ધર્મગ્રંથોમાં જે શ્રદ્ધા રાખીએ છીએ તો એ શ્રદ્ધા કોને આધારે છે? તો જ્ઞાનાત્મક પાસાના આધારે છે કે આપણને જ્ઞાન છે. કોનું જ્ઞાન છે? આપણા ધર્મગ્રંથોનું. અને ધર્મગ્રંથોનું જ્ઞાન છે એના લીધે ધર્મગ્રંથોમાં જે સંબંધ આપેલો છે કે મનુષ્ય અને ઈશ્વરનો કેવો સંબંધ છે, તો આ દરેકે દરેક સંબંધ એ શેમાં, એની માન્યતા શેમાં દર્શાવવામાં આવી છે? તો ધર્મગ્રંથોની અંદર. સમજણ પડે છે? ઓકે, ચાલો આગળ વધીશું. ચલો, ધર્મને તર્ક કે બુદ્ધિ વડે સમજવા. ધર્મને તમે કોઈ તર્ક કરો અથવા બુદ્ધિ વડે તમે કેવી રીતે સમજી શકો છો? તો જીવ, જગત અને ઈશ્વરના સ્વરૂપ અને સંબંધ અંગેની, જીવ, જગત અને ઈશ્વરના સ્વરૂપ અને સંબંધ અંગેની, ભાઈ જ્ઞાનાત્મક પાસામાં તમે જીવ, જગત અને ઈશ્વર વચ્ચેનું જે સ્વરૂપ છે અને જે સંબંધ છે એના અંગેની જે માન્યતાઓ છે એના વિશે લખી શકો છો. તેની માન્યતાઓ ધાર્મિક વ્યક્તિઓ શ્રદ્ધાથી સ્વીકારે છે. આ વાત સાચી? સાચી. હમણાં આવી ગયું ને ઉપર. હા, પરંતુ માણસ બુદ્ધિશીલ હોવાથી ધાર્મિક માન્યતાઓ વિશે પણ તર્ક લગાવે છે. આ વાત સાચી છે. આપણને ખબર છે કે આપણું જે આપણા ભગવાન સાથેનો આપણો જે સંબંધ છે, જે સ્વરૂપ છે, એ અંગેની માન્યતાઓ આપણે વ્યક્તિઓ સ્વીકારીએ છીએ, શ્રદ્ધા રાખીએ છીએ, પણ અમુક લોકો એમાંય મગજ લગાવે છે. તમને ખબર હોય તો ઘણા બધા વિડીયો તમે જોયા જ હશે, તો એમાં પણ તર્ક લગાવે છે લો. હા, અને એ તર્ક શું કહે છે જોજો. તો મનુસ્મૃતિના મતે, જોજો મોસ્ટ આઈએમપી અહીંયા ટોપિક છે, એમસીક્યુમાં પ્રશ્ન હશે, તમે જોજો કે મનુષ્યના મત અરે મનુસ્મૃતિના મતે જે માણસ ધર્મને તર્ક કે બુદ્ધિ વડે તર્ક કે બુદ્ધિ વડે સમજણમાં કહ્યું છે કે અમે લોકો પાસે એવો જ પૈગંબર મોકલેલો છે જે લોકોની બુદ્ધિમાં ઉતરે એવી ભાષામાં બોધ કરે છે. તો જે માણસ ધર્મને તર્ક કે બુદ્ધિ વડે સમજણમાં ગોઠવે છે એ જ ધર્મ, આવું મનુસ્મૃતિમાં લખેલું છે. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે જે માણસ ધર્મને તર્ક કે બુદ્ધિ વડે સમજણમાં ગોઠવે છે આવું શેમાં લખવામાં આવ્યું છે? તો તમે લખી શકો, જવાબ આવશે મનુસ્મૃતિમાં. ક્લિયર? આવું કંઈક મનુસ્મૃતિમાં લખેલું છે. ચલો ઉપસંહાર જોઈ લઈએ. તો ધાર્મિક શ્રદ્ધાને બુદ્ધિગમ્ય બનાવવા માટે ચાર શરતો મહત્ત્વની છે. જો તમારી જે શ્રદ્ધા છે એને બુદ્ધિગમ્ય બનાવવી હોય તો શું કરશો? તો કે કથા શ્રવણ, સંત સમાગમ, શાસ્ત્ર અભ્યાસ અને જ્ઞાનગોષ્ઠી. આ ચાર બાબતો છે જે શ્રદ્ધાને બુદ્ધિગમ્ય બનાવે છે. અને આ પ્રશ્ન વિભાગ બીમાં પૂછાય છે કે ધાર્મિક શ્રદ્ધાને બુદ્ધિગમ્ય બનાવવા માટેની ચાર શરતો કઈ કઈ છે? તો એક કથા શ્રવણ, સંત સમાગમ, શાસ્ત્રાભ્યાસ અને જ્ઞાનગોષ્ઠી. તો આ બધી જ બાબતો ધાર્મિક જીવનના જ્ઞાનાત્મક પાસાને સુદૃઢ કરે છે અને ધાર્મિક વ્યક્તિ જ્ઞાનની હોય એ જરૂરી છે. ક્લિયર? સરસ મજાનો આ પ્રશ્ન છે. પ્રશ્ન પૂછાય કે ધાર્મિક શ્રદ્ધાને બુદ્ધિગમ્ય બનાવવા માટેની ચાર શરતો કઈ કઈ? તો કથા શ્રવણ, સંત સમાગમ, શાસ્ત્રાભ્યાસ અને જ્ઞાન ગોષ્ઠી. આ ચાર બાબતો છે જે શ્રદ્ધાને શું બનાવે છે? બુદ્ધિગમ્ય બનાવે છે. તો આટલા સુધી હતું આપણું કંઈક જ્ઞાનનું સ્વરૂપ. જોઈ, થિયરી જોઈ, લખી અને વ્યવસ્થિત તૈયાર કરી લેજો, એટલે એક્ઝામમાં તમારે બુકમાંથી જોવું ના પડે અને ગાઈડની અંદર તો લોંગ લોંગ પ્રશ્નો હોય છે જે તમને યાદ પણ નથી રહેતા. ક્લિયર? તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.